નમસ્કાર મિત્રો, તાજેતરમાં સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ એટલે પચાસમાં મુખ્ય ન્યાયાધીશ CJI CHANDRACHUD એમનો કાર્યકાળ પૂર્ણ થયો. તો એમના લીધેલા કેટલાક મહત્ત્વના ફેસલા અને એમના અંગત જીવન વિશે કેટલીક માહિતી મેળવશું. આના પછીના વિડીયોમાં જોઈશું આપણે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ એકાવનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે કોણે શપથ લીધી એના વિશે માહિતી મેળવશું. ચલો આજે આપણે માહિતી જોઈશું CJI CHANDRACHUD વિશે કેટલીક માહિતી. એના પહેલાં આપણે જોઈએ સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ બનવું હોય તો એના માટેની લાયકાત શું? ભવિષ્યમાં તમારે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ બનવું હોય તો એના માટેની લાયકાત શું, એનો અભ્યાસ શું અને એનો કાર્યકાળ કેટલા સમયનો હોય, પગાર કેટલો હોય વગેરે વિશે માહિતી મેળવીએ. શરૂઆત કરીશું આપણે સર્વોચ્ચ અદાલતની સ્થાપના ક્યારે થઈ. મિત્રો, સર્વોચ્ચ અદાલત એટલે થશે સુપ્રીમ કોર્ટ, ભારતની સુપ્રીમ કોર્ટ. એની સ્થાપના ક્યારે થઈ? સર્વોચ્ચ અદાલતની સ્થાપના અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થઈ. ક્યારે? અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થઈ. સંઘીય ન્યાયાલયની સ્થાપના એક ઓક્ટોબર ઓગણીસો સાડત્રીસના રોજ થઈ. જ્યારે ભારત આઝાદ નહોતું, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ એના પહેલાંની વાત છે. એક ઓક્ટોબર ઓગણીસો સાડત્રીસના રોજ સંઘીય ન્યાયાલયની સ્થાપના થઈ. ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ અંતર્ગત એની સ્થાપના કરવામાં આવેલી હતી અને જેમાં મુખ્ય ન્યાયાધીશ કોણ હતું? તો Sir Maurice Gwyer. Sir Maurice Gwyer એ સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ હતા. સ્વતંત્ર ભારતની સર્વોચ્ચ ન્યાયાલયના સૌપ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો હરિલાલ કણિયા. ભારત આઝાદ થયું પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, એના પછી એ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો હરિલાલ કણિયા, ઓગણીસો પચાસ ઓગણીસો એકાવન. સર્વોચ્ચ ન્યાયાલયમાં એક મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ત્રીસ ન્યાયાધીશો હોય છે, એટલે કુલ કેટલા? એકત્રીસ ન્યાયાધીશો હોય. એક મુખ્ય ન્યાયાધીશ હશે અને એક ત્રીસ અન્ય ન્યાયાધીશ, એમ કુલ એકત્રીસ ન્યાયાધીશ હોય છે. પહેલાં એની સંખ્યા કેટલી હતી? સાત હતી, પાછળથી એકત્રીસ થઈ. એમાં એક મુખ્ય ન્યાયાલય અને ત્રીસ હોય એ અન્ય ન્યાયાધીશો હોય છે. અનુચ્છેદ એકસો ચોવીસ બે સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે? તો રાષ્ટ્રપતિ કરશે. નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ કરશે, બરોબર. હવે આમાં નિમણૂકમાં અલગ અલગ રીતના થાય. જે મુખ્ય ન્યાયાધીશ હોય એ મુખ્ય ન્યાયાધીશ અને રાષ્ટ્રપતિ સાથે ચર્ચા કરી અને અન્ય ન્યાયાધીશોની નિમણૂક થશે. પછી મુખ્ય ન્યાયાધીશ હોય એની શપથ ગ્રહણ કોણ કરાવશે? તો રાષ્ટ્રપતિ કરાવશે. અને રાષ્ટ્રપતિના શપથ ગ્રહણ કોણ કરાવશે? તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ, બરોબર. અન્ય ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપતિ મુખ્ય ન્યાયાધીશની સલાહથી કરે છે. અન્ય એટલે આપણે જે પેલા ત્રીસ ન્યાયાધીશો વિશે જોયું આગળ, એમની નિમણૂક કરવાની હોય તો રાષ્ટ્રપતિ એ મુખ્ય ન્યાયાધીશ હોય એની સલાહથી કરે છે. મુખ્ય ન્યાયાધીશને તે બાબતે સર્વોચ્ચ ન્યાયાલયના ચાર વરિષ્ઠ ન્યાયાધીશોની સલાહ આપે છે. જો સર્વોચ્ચ ન્યાયાલયનો મુખ્ય ન્યાયાધીશ આ બાબતે ક્યારે વરિષ્ઠ ન્યાયાધીશોની સલાહ ન લે તો રાષ્ટ્રપતિ એ મુખ્ય ન્યાયાધીશની સલાહ માનવા બંધાયેલા નથી.
એટલે અહીં આગળ જુઓ, જે પેલા ત્રીસ ન્યાયાધીશો હતા અને એક મુખ્ય ન્યાયાધીશ, એટલે કુલ કેટલા? એકત્રીસ ન્યાયાધીશોની સંખ્યા થશે. તો આ ત્રીસ એમને એમાં કોની નિમણૂક કરવી એ કઈ રીતના નક્કી થશે? તો એમાં ચાર જે વરિષ્ઠ ન્યાયાધીશો હોય એની સાથે આ મુખ્ય ન્યાયાધીશ ચર્ચા કરી અને અન્ય ન્યાયાધીશોની નિમણૂક કરશે. હવે આ મુખ્ય ન્યાયાધીશ, આ ચાર વરિષ્ઠ ન્યાયાધીશ હોય એમની સલાહ ન લે તો આગળ રાષ્ટ્રપતિ એ આ મુખ્ય ન્યાયાધીશની સલાહ લેવા માટે બંધાયેલા નથી. મુખ્ય ન્યાયાધીશ બનવા માટેની લાયકાત, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બનવું હોય તો એના માટેની લાયકાત શું હોવી જોઈએ? તો ભારતનો નાગરિક હોવો જોઈએ, સતત પાંચ વર્ષ સુધી કોઈપણ ઉચ્ચ ન્યાયાલયનો ન્યાયાધીશ રહેલો હોવો જોઈએ. એટલે હાઈકોર્ટ અથવા બીજી અન્ય અદાલત હોય એમાં પાંચ વર્ષ સુધી ઉચ્ચ ન્યાયાલયનો ન્યાયાધીશ રહેલો હોવો જોઈએ. ઓછામાં ઓછા દસ વર્ષ સુધી કોઈપણ ઉચ્ચ ન્યાયાલયમાં વકીલાત કરેલી હોવી જોઈએ. દસ વર્ષ સુધી વકીલાતનો પણ અનુભવ હોવો જોઈએ. રાષ્ટ્રપતિના મતે કાયદાના નિષ્ણાત હોવો જોઈએ. ઉંમર કેટલી? તો પોસઠ વર્ષથી ઓછી, બરાબર. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ વધુમાં વધુ પોસઠ વર્ષની ઉંમર સુધી એ કાર્યભાર સંભાળી શકે. તો ઉંમર કેટલી હોવી જોઈએ? પોસઠ વર્ષથી ઓછી. હા, ઓછી ઉંમરનો કોઈ અર્થ નથી કે કેટલા સુધીની ઉંમર હોય તો એ ન્યાયાધીશ બની શકે, પણ વધુમાં વધુ કેટલી ઉંમર? પોસઠ વર્ષ સુધીની ઉંમર સુધી એ પદ સંભાળી શકે અથવા તો એ રાજીનામું આપે ત્યાર સુધી. સંસદની ભલામણથી મહાભિયોગ દ્વારા રાષ્ટ્રપતિ એ સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશને પદ પરથી હટાવી શકાય. સંસદની ભલામણથી મહાભિયોગની પ્રક્રિયા કરી અને સંસદમાં જે કુલ સભ્યો હોય એના બે તૃતીયાંશ જેટલા સભ્યોનો વોટ મળશે તો એ મહાભિયોગની પ્રક્રિયા પસાર કરી અને આ મુખ્ય ન્યાયાધીશ હોય એને હટાવી શકાય. શપથની વાત કરીએ તો કોણ લેવડાવશે? તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશને શપથ એ રાષ્ટ્રપતિ લેવડાવશે અને રાષ્ટ્રપતિ નવા આવશે તો એમને શપથ એ સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ લેવડાવશે. પગારની વાત કરીએ તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ એમનો પગાર કેટલો? બે લાખ એંસી હજાર. અને જે અન્ય ન્યાયાધીશો હોય એમનો પગાર કેટલો હોય? બે લાખ પચાસ હજાર પ્રતિ મંથ. તો આ હતી તેમની કેટલીક લાયકાતો વિશે માહિતી. જોઈ શકો અહીં આગળ supreme court of India, ભારતની સર્વોચ્ચ અદાલત. મોરિસ ગ્વેયર જે સૌપ્રથમ ભારત આઝાદ થયું એના પહેલાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. બાજુમાં હરિલાલ જે કણિયા, આઝાદ ભારતના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ. બાજુમાં તમે જોઈ શકો પચાસમાં જે મુખ્ય ન્યાયાધીશ હતા સુપ્રીમ કોર્ટના એમનો શપથ કાર્યક્રમ. બાજુમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. હવે એના પછી આપણે માહિતી મેળવીએ સુપ્રીમ કોર્ટના પચાસમાં મુખ્ય ન્યાયાધીશ CJI CHANDRACHUD વિશે, જેમનું પૂરું નામ થશે ધનંજય વાય ચંદ્રચૂડ. ધનંજય યશવંત ચંદ્રચૂડ. એમનો જન્મ ક્યારે થયો? તો અગિયાર નવેમ્બર ઓગણીસો ઓગણસાઠ મુંબઈ ખાતે એમનો જન્મ થયેલો હતો. એમના પિતા હતા યશવંત વિષ્ણુ ચંદ્રચૂડ. ભારતમાં મુખ્ય ન્યાયાધીશ હોય એમાં પદ પર સૌથી વધુ રહેલ વ્યક્તિ.
કાર્યકાળ આમનો નવ નવેમ્બર બે હજાર બાવીસથી દસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી. શિક્ષણની વાત કરીએ તો દિલ્હી યુનિવર્સિટી ખાતે અને હાર્વર્ડ યુનિવર્સિટી ખાતે શિક્ષણ મેળવેલું હતું. બે હજારથી બે હજાર તેર સુધી બોમ્બે હાઈકોર્ટમાં ન્યાયાધીશ તરીકે. હાલ આપણે એમનો કાર્યકાળ અને સર્વોચ્ચ અદાલત વિશે કેટલીક માહિતી મેળવી. એમાં આપણે જોયું કે કોઈ સર્વોચ્ચ અદાલત હોય, હાઈકોર્ટ હોય, તો હાઈકોર્ટમાં પાંચ વર્ષ સુધી એમનો જજ તરીકેનો અનુભવ હોવો જોઈએ. તો બે હજારથી બે હજાર તેર સુધી બોમ્બે હાઈકોર્ટમાં ન્યાયાધીશ તરીકે સેવા આપી. બે હજાર તેરથી બે હજાર સોળ સુધી અલ્હાબાદ હાઈકોર્ટમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે સેવા આપી. બે હજાર તેરથી બે હજાર સોળ સુધી અલ્હાબાદ હાઈકોર્ટમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે સેવા આપી. તેર મે બે હજાર સોળથી આઠ નવેમ્બર બે હજાર બાવીસ સુધી સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશ તરીકે, એટલે સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશ તરીકેની સેવા આપી. ક્યારે? તેર મે બે હજાર સોળથી આઠ નવેમ્બર બે હજાર બાવીસ સુધી. એના પછી નવ નવેમ્બર બે હજાર બાવીસથી દસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી સુપ્રીમ કોર્ટના પચાસમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે સેવા આપી. એમનો શપથ ગ્રહણનો કાર્યક્રમ ક્યારે હતો? તો નવ નવેમ્બર બે હજાર બાવીસથી એમને સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકેની શપથ લીધી. ત્યારથી દસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી સુપ્રીમ કોર્ટના પચાસમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે સેવા આપી. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા નિમણૂક કરવામાં આવેલી હતી. ક્યારે? નવ નવેમ્બર બે હજાર બાવીસ. તાત્કાલિક રાષ્ટ્રપતિ કોણ હતા ભારતના? તો દ્રૌપદી મુર્મુ. એમના દ્વારા આમની નિમણૂક કરવામાં આવેલી હતી. એમના મુખ્ય ચુકાદા વિશે વાત કરીએ તો મુખ્ય ચુકાદામાં આવશે ચૂંટણી બોન્ડ યોજનાનો ચુકાદો, એના પછી રામ જન્મભૂમિનો ચુકાદો, ગોપનીયતાનો ચુકાદો, સમલૈંગિકતાનો અપરાધીકરણ, સબરીમાલા કેસ, સમલૈંગિક લગ્ન કેસ, જમ્મુ અને કાશ્મીરને વિશેષ દરજ્જો એટલે કલમ ત્રણસો સિત્તેર રદ કરવા વિશે વગેરે બેન્ચનો તે ભાગ હતા. અહીંયા આગળ એમના મુખ્ય ચુકાદા આપેલા છે. બાજુમાં તમે એમનો ફોટો જોઈ શકો, CJI CHANDRACHUD એટલે કે chief justice of India, ભારતની સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. તો આ એમનો કાર્યકાળ હતો. એમને મુખ્ય ન્યાયાધીશ પદેનો કાર્યકાળ ક્યાર સુધી હતો? તો નવ નવેમ્બર બે હજાર બાવીસથી લઈ અને દસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી. અગિયાર અગિયાર બે હજાર ચોવીસે એમનો કાર્યકાળ પૂર્ણ થયો અને એમની જગ્યાએ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે સંજીવ ખન્નાની નિમણૂક કરવામાં આવી, જે સુપ્રીમ કોર્ટના એકાવનમાં મુખ્ય ન્યાયાધીશ બન્યા. એમના વિશે માહિતી આપણે આગળના વિડીયોમાં જોઈશું. અહીં આગળ તમે જોઈ શકો CJI CHANDRACHUD સાથે એમની પત્ની અને આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. CJI CHANDRACHUD ભારતની સર્વોચ્ચ અદાલતની ઈ કમિટીના અધ્યક્ષ છે. ઈ કમિટીએ ભારતમાં ઈ કોર્ટ પ્રોજેક્ટના અમલીકરણ સાથે કામ કરતી સંસ્થા છે, જેનો હેતુ હાઈકોર્ટમાં અને જિલ્લા અદાલતના સ્તરે ન્યાયતંત્રને ડિજિટલ કરવાનો છે.
હવે આપણે CJI ચંદ્રચૂડની અંગત જીવન વિશે માહિતી મેળવીએ તો તેમની પહેલી પત્ની રશ્મિનું બે હજાર સાતમાં કેન્સરને કારણે અવસાન થયું હતું. બે હજાર સાતમાં એમની પહેલી પત્ની, જેનું નામ હતું રશ્મિ, એમનું કેન્સરના કારણે અવસાન થયેલું હતું અને બાદમાં તેમને વકીલ કલ્પના દાસ સાથે લગ્ન કર્યા હતા. તેમને બે પુત્રો અને બે પાલક પુત્રીઓ છે. અહીં આગળ તમે જોઈ શકો એમની પત્ની અને બે પુત્રીઓ સાથેનો ફોટો અને ગુજરાતની હાઈકોર્ટ. હવે તાજેતરમાં એમને એક ચુકાદો હતો જે ન્યાયની દેવી આસ્ટીન એની આંખો પરથી જે પટ્ટી હતી એ પટ્ટી દૂર કરવામાં આવી, જેનો મતલબ થશે કાનૂન અંધા નહીં હે. તાજેતરમાં તમે એવા સમાચાર સાંભળ્યા હશે. પહેલાં શું હતું? કાનૂન અંધા હે, અભી કાનૂન અંધા નહીં હે. એનો મતલબ શું થશે? તો આંખ પરથી જે પટ્ટી દૂર કરવામાં આવી તે કેમ દૂર કરવામાં આવી? તો સામાન્ય રીતે એ રીતના જોવાતું હતું કે કાનૂન અંધા હે, પણ એનો મતલબ એમ નહોતો. એનો મતલબ શું હતો કે ન્યાય જ્યારે કરવામાં આવશે ત્યારે કોઈ પૈસાવાળો માણસ હોય, કોઈ ગરીબ માણસ હોય તો એને ધ્યાને લેવામાં આવશે નહીં, એટલે પરિસ્થિતિને આધીન ન્યાય કરવામાં આવશે નહીં, એટલા માટે એની આંખ ઉપર પટ્ટી બાંધેલી હતી એમ, અને હાથમાં હતો તલવાર. તો અત્યારે એ દૂર કરી અને નવી એક પ્રતિમા બનાવવામાં આવી, જેમાં પટ્ટી દૂર કરવામાં આવી અને ન્યાયની જે મૂર્તિ હતી આસ્ટીન એને સાડી પહેરાવવામાં આવેલી અને હાથમાં એ ભારતનું સંવિધાન એટલે બંધારણ મૂકવામાં આવેલું છે. તો CJI ચંદ્રચૂડના મહત્ત્વનો એક નિર્ણય હતો. હવે જ્યારે ભારતના રાષ્ટ્રપતિ, એના પછી આવશે ઉપરાષ્ટ્રપતિ અને પછી આવશે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ત્રીજા ક્રમે. તો જ્યારે ભારતના રાષ્ટ્રપતિ ગેરહાજર હોય, બીજા ઉપરાષ્ટ્રપતિ પણ ગેરહાજર હોય, તો સુપ્રીમ કોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ હશે એ ભારતના રાષ્ટ્રપતિનો કાર્યકાળ સંભાળશે. આવું એક સમય આગળ બની ચૂકેલું છે. જે સમયે ભારતમાં ઝાકીર હુસેન રાષ્ટ્રપતિ હતા તે સમયે ઉપરાષ્ટ્રપતિ હતા વીવી ગિરી. હવે ઝાકીર હુસેનનું રાષ્ટ્રપતિ પદે અવસાન થયું એટલે ઉપરાષ્ટ્રપતિ હતા જે વીવી ગિરી એ રાષ્ટ્રપતિ બનશે. પણ એ સમયે વીવી ગિરીએ શું કર્યું? તો રાજીનામું આપ્યું. એટલે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંનેની જગ્યા ખાલી પડે. તો એ સમયે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા મોહમ્મદ હિદાયતુલ્લાહ. તો તાજેતરમાં મોહમ્મદ હિદાયતુલ્લાહે શું કર્યું? તો એ સુપ્રીમ એ રાષ્ટ્રપતિનો કાર્યકાળ સંભાળેલો. ભૂતકાળમાં એક સમય એવું બનેલું છે. તો જ્યારે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંને ગેરહાજર હોય ત્યારે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હોય તે રાષ્ટ્રપતિનો કાર્યકાળ સંભાળશે. તો આપણે જોઈએ તો એ સમયે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની જગ્યા પણ ખાલી પડે. તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ બનશે? તો જે અન્ય ન્યાયાધીશ હતા ને ત્રીસ, એમાંથી જે વરિષ્ઠ હશે ઉંમરમાં એ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બનશે. ક્યાર સુધી? તો જ્યાર સુધી રાષ્ટ્રપતિની ચૂંટણી થઈ અને રાષ્ટ્રપતિ પાછા ન આવે ત્યાર સુધી. રાષ્ટ્રપતિ પાછા આવશે એટલે જે પેલા મુખ્ય ન્યાયાધીશ હતા એમની જગ્યાએ પાછા આવશે, તો પેલા જે વરિષ્ઠ ન્યાયાધીશ હતા એ પણ એમની જગ્યાએ પાછા જશે. તો આ રીતના બંધારણમાં ઉલ્લેખ કરેલો છે. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ ગેરહાજર હોય તો ત્રીજા વ્યક્તિ તરીકે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ હોય એ રાષ્ટ્રપતિ તરીકેની સેવા આપશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. સર્વોચ્ચ ન્યાયાલયના પચાસમાં જે ન્યાયાધીશ હતા, મુખ્ય ન્યાયાધીશ CJI CHANDRACHUD વિશે કેટલીક માહિતી હતી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.